દમદાર ખબરમાં સમાચાર મળી આવ્યા છે કે વિરમગામ Ahmedabad ખાતે બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ન્યાય પેનલના તમામ ઉમેદવારોનો વિજય થયો છે. પ્રમુખ પદે પ્રશાંત ચાવડા, ઉપપ્રમુખ પદે જીતેન્દ્રસિંહ બારડ, સેક્રેટરી પદે એજાજ મુલતાની અને જોઈન્ટ સેક્રેટરી પદે મોહમ્મદ અરશદ પટેલ વિજય બન્યા છે. સાથે સાથે જ તાલુકા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે એસ કે બારોટ અને ઉપપ્રમુખ પદે જાકીરભાઈ પાનસેરિયાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
The બાર એસોસિએશનની અંદર વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણી યોજાયેલ, એની અંદર પ્રમુખ તરીકે મેં ઉમેદવારી નોંધાયેલ. મારી સાથે ઉપપ્રમુખ તરીકે જે કે બારડ, સેક્રેટરી તરીકે એ બી મુલતાની, જોઈન્ટ સેક્રેટરી તરીકે હર્ષદ પટેલ અને ખજાનચી તરીકે જિજ્ઞા રાઠોડ અને મારા ચાર કારોબારી સભ્ય જતીનભાઈ પટેલ, નરેશ મકવાણા, શૈલેષભાઈ ઠાકોર અને વિરાટભાઈ સોલંકી. આ અમારી ન્યાય પેનલ તરીકેની અમે ઇલેક્શન પહેલાં અમારી જાહેરાત કરેલી અને એક વિરમગામ બાર એસોસિએશનની અંદર ભૂતકાળમાં જે
ગુજરાત બાર કાઉન્સિલ જાહેર કરેલ ચૂંટણી અન્વયે આજરોજ ગામ વિરમગામમાં ચૂંટણી થયેલ અને તે મુજબ અમારું જે બાર એસોસિએશન છે એ વિરમ the Viramgam taluka બાર એસોસિએશનની ચૂંટણી બિનહરીફ હોદ્દેદારોની વરણી કરવામાં આવેલ છે. જે નીચે મુજબ હોદ્દેદારોના નામ છે: પ્રમુખ શ્રી સમીર કુમાર કાંતિલાલ બારોટ, ઉપપ્રમુખ શ્રી ઝાકીર હુસેન આઈ પાનસેરિયા, સેક્રેટરી નિશિત કે બારોટ, ખજાનચી હેમાભાઈ એસ ચાવડા, કારોબારી સભ્યશ્રી મોહનભાઈ સિંધવ, મોહમ્મદ ઇમરાન આઈ સૈયદ તેમજ હકીમુદ્દીન એ પટેલની વરણી કરવામાં આવેલ છે.
બીજું ફોડ.
તાલુકા બાર એસોસિએશનમાં બિનહરીફ થતું હશે પંદર વર્ષથી.
લગભગ છેલ્લા પંદર વર્ષથી આ અમારા એસોસિએશનમાં બિનહરીફ વરણી કરવામાં આવેલ છે.